સ્વર્ગમાં જાય કે નરકમાં જાય?
સ્વર્ગમાં.
હું પૂન કર્યા?
કોને મેં? ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. અને આજ તો ભાઈ આવ્યા છે આપણે તાબા ઉપર. હવે પિયરમાં હતા એટલે 2 દિવસથી તો ગમતું નથી.
હે, તો જવું છે પાછું રોકાવા?
હા, હાલો ને, હાલો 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 હાલો.
તો આ બધું અહીંયા કામ બધું આજરું છે, એ કોણ કરશે અહીંયા?
કયું કામ આદરુસ?
અહીંયા તો રેતી નખાઈ ગઈ અને હવે આપણે 2 દીમાં પ્લાસ્ટર ચાલુ કરવાનું, ખબર છે ને?
હા, ઓલી આપણે એટલી સાડી છે કા સાડી, એમાં આપણે એક સડો ખોવાઈ ગયો છે.
તો
જો હવે જડે તો હાસુ જો.
હા, તો એ તો બીજો હોનાનો કરાવી લેવું.
અરે વાહ, આ તો ચાંદીનો છે, હોનાનો પાછો.
તો આપણી પાસે ક્યાં પૈસાની તાણ જ છે?
યુટ્યુબ ના પૈસા હશે કા?
યુટ્યુબના કાંઈ નહીં, યુટ્યુબનું શું આવે છે? કાંઈ નથી આવતું, ખોટા ફાંકા શું મારે?
એવું છે.
તો યુટ્યુબના પૈસા જ ક્યાં આવે છે?
ઠીક. તો છે ને આજે તો બહુ જ તડકે પડવા મળે છે. હજી તો 9 જ વાગ્યા છે કામ જો તડકી બહુ જ તે બહુ તડકી છે. એટલે આજ તો મારે બપોરે કેરીનો રસ ખાવાનો છે, કેરીનો રસ.
શું વાત કરે છે?
હું વાત કરે છે, કેરીનો રસ તો ખાવા જ પડે.
કેરીનો રસ સારો કે ન સારો છોકરા માટે?
આના માટે હજી નો હારો, હજી તો કેમિકલ વાળો આવતો હોય. કેરી ક્યાં પાકી છે?
તો એની કરતાં દાડમનું અને સફરજનનું અને બીજું શું ઓલું મોસંબીનું ને એનું જ્યુસ પોવાય.
બગા હા આવે સાપ આવ,
સાતું પીવે
હું તો બધું જ પીવું.
હાચી. એ તો મને ભૂલાઈ ગયો. આ સાની બંધાણી છે, આના લગભગ સવારમાં કેટલા કપ જોવે ખબર છે? સાના 1 2 3 4, 4 કપ જોવે સાના. 4 રકેબી છે, 4 કપ બીજા અલગ. કાં
ખોટું બોલો મને. હા આવું ભાઈ પાણો ખાવમાં
તો તો
શાર કઈ હું સાથ નથી પીતી. અશ્વિન ચા પીવે એટલે એનું શરીર જવા ને મારું શરીર જવા.
તો હું તો એક રકેબી પીવું,
એક રબે પી, એક રગે પીવો છો, પણ શરીર તો છે ટીટી મીટી પવન આવ્યો તો પડી જાય. તો છે ને હેલો ગાઈઝ, મારે છે ને આટલી રેતી છાળવાની છે. કોક આવો ને મને છળાવા રેતી.
કોઈ નહીં આવે. તારી મદદ કરાવવા કોણ આવે?
આમ જોશે ને એટલી તો સાળી છે, પછી એટલી સાળવાની છે, આ બધું ઠાઠળ છે. આમાં તો હું કરવું મારે?
હું મદદ કરાવવા આવે પણ મેં જેટલી રેતી ચડાવી ને એમાં છે ને એને એક કાંઈ કામ કરાવવા મને ન આવ્યું. આ બધી રેતી મેં એકલાય ચડાવી છે, એટલે હું છે ને હવે આ સાવવાનું એની માથે નાખવાનો સૌ.
અત્યારમાં દીત ગયો સૂર્યનારાયણ જ થોડાક જ ઉપર આવ્યા છે, એટલે થોડું ઘણું હાસુ બોલો, થોડું ઘણું હાસુ બોલો.
તે હું શું ખોટું બોલ્યો?
આ તેમ સડાઈ ખોટું બોલો.
તો એટલે મેં જ ચડાવી ને. ખોટું બોલવામાં કેટલું પાપ છે તને ખબર છે? ભગવાન ઓલા નરકમાં ભગવાન જગ્યા ન આપે ખોટું બોલવામાં.
હે, નરક કહેવાય, નરક.
તો તું સ્વર્ગમાં જાશ કે નરકમાં જાય?
સ્વર્ગમાં.
હું પુણ્ય કર્યા?
કોને મેં?
હા,
હું છે ને ગાયને રોટલી સવારમાં આપવા જાઉં છું, પછી છે ને એવું કાંઈક હોય એટલે મદદ કરાવવા જાઉં છું. પછી સાંજે ભલે ને બીક લાગતી.
એમ આટલા બધા કામ કર્યા. હું એક કામ કહું એ કર્યું કોઈ દી?
હા,
મા બાપની સેવા કરી?
ના,
હા, તો હાસુ સુખ તો એમાં જ છે ને, હાસા ચાર ધામ તો એ જ છે.
એવું નથી યાર.
તો
સેવા છે ને ક્યારે કરી કહેવાય ખબર છે? ગટપણ આવે ને ત્યારે હું ન કરું ને ત્યારે મને કહેજો.
ગઢપણમાં જ સેવા કરવી એવું કાંઈ જરૂરી નથી, અત્યારે કરી શકાય. તમે ગઢપણ આવે ને પછી ભગવાનની માં લઈને પૂજો તો એ કાંઈ કામનું નહીં. ભગવાનને પહેલેથી પૂજવું પડે ને માનવા પડે તો એ સ્વર્ગમાં જગ્યા મળે, ખબર છે મારી જેમ.
તો ભલે ને ક્યાંય ન મળતી, બીજું તો શું કરું?
અને મા બાપની તમે સેવા કરો ને તો તમારે ચારે ચાર ધામ અને તીર્થ આઈના થઈ જાય. મા બાપમાં એટલું ઓલું છે.
એવું હોય આપણને કઈ ખબર નહીં.
હા, તમારે કઈ ધામમાં જવાની જરૂર નથી, મા બાપ જ ભગવાન છે.
અને જો તમને ખબર, આમ પહેલા છે ને બહુ પાંચીકડા રમતા હાચ. આમ મજા આવતી.
એ તો નાનપણની ગેમ છે.
અમે વી આવ્યા છીએ રૂમમાં. બહાર છે ને બહુ તડક્યો લાગ્યો છે અને આ છે ને ધૂળ ખાઈ જાય તે હાટું અમે ઘરમાં વી આવ્યા. અને ગોલો કામ એમ કે છે કાકી હું એક ગીત ગાવ, એક ગીત ગાવ વિડીયોમાં. તો અમારા સેજલબેન છે અમારા ઘરમાં મોટા વ્યક્તિ, તો એ ગીત ગાહે આજ ગાતો. તમે નિશાળ કેવું ગીત ગૌરાવે છે તમને? એક ગીત તો ગા.
લ્યો લ્યો, હું આમાં તો કે શેદર ગીત ગા.
માટલા ઉપર માટલું, માટલા ઉપર માટલું, ઢગલો પ્રેમ કરીશ તો એના.
હા, તો હેલો ગાઈઝ, મારે કેટલું બધું કામ છે ઘરે, મારે વિડીયો નથી ઉતારવો.
લે, એમ થોડું હાલે.
અરે યાર,
ગોલાએ કેવું મસ્ત ગીત સંભળાયું, માટલા ઉપર માટલું ને માટલામાં પોણી, એમ હોવું જોઈએ.
એવું
ગોલા?
તો આજ તો છે ને મારે વ્લોગ બનાવવાનો છે ને, અશ્વિન ડિસ્કો કરશે. લાવો.
નારા ના.
હે લે, એમ થોડું હાલતા હશે.
હમ હમ મને ક્યાં ડિસ્કો આવે? તું તો નાનપણથી શીખેલી છો.
તે મને તો આવડે જ છે ને કાચી હજુ.
સ્કૂલમાં ડિસ્કો કરવા જતી, અભિનય કરવા જતી, ખબર છે ને?
હા હો, મને તો મજા આવતી ડિસ્કો કરવાની.
ગોલા એ કે કા ગોલા યા સરકાર આયે હે.
આમ તો કેવી પિચકારી લઈને આવી જો દે મને પિચકારી. હા તારી ટુસકાવ ટુસકાવ ટુસકાવ, મસ્ત છે કા નાની એવી ઢીંઢ દે. તો ધૂળેટી હતી એટલે આપણે રસિકભાઈ લાવ્યા છે મસ્ત મજાની નાની નાની બંદૂક વાળી પિચકારી. આમાં ગોળી નથી ને કે જાણે કે તારા કાકાને વાગી જાય, ઢૂમ થઈ જાય પાછા. જો
એ તો હું કોને કીધું, કોઈ મારું કાંઈ ન બગાડી શકે.
એવું છે.
તો
તો આપણે શું કહેવાય ખબર છે?
શું કહેવાય?
આપણે પડખેન રૂમ મસ્ત મજાનો સણવાનો છે, લગભગ કાલ કા પમદીના વ્લોગમાં આવી જાય કા કે હજી વાર લાગશે?
અરે આવી જ જાય લગભગ, અહીં 2-3 દિવસ ચાલુ કરી જ દેવાનો છે. આપણે એમાં એસી ફિટ કરાવવાની છે, સોફા નખાવાના છે, પછી શું ઘટે તારે? શું જોવું પછી?
ઓહો, પછી એક એલઈડી, પછી એક સોફા,
હા, એક એલસીડી, પછી
હા પછી સોફા, પછી ફ્રીજ, પછી માથે ઓલું શું આવે કઈક,
પછી ફ્રીજ તો માથે ઓલું શું કહેવાય, મને નથી આવડતું એનું નામ તો.
હા એવું કરાવવાનું.
પીઓપી, પીઓપી.
હા પીઓપી, આપણે માથેથી પીઓપી કરાવવાની છે, પીઓપી એટલે ઠંડો ઠંડો પવન આવે.
હે ગોલા, હા
આ બેન વ્લોગમાં આવવાનું બહુ સરસ છે. હા સુન,
તો ગીત તો ઈવડાઈ બેન ક્યાં ગીત ગયા ગવડાવવા જ છે.
એ તમે બે બેન એક ગીત ગાઓ, હાલો મસ્ત મજાનું
પછી ડિસ્કો કરવાનો.
કરો. હાલો બે, હું આવી જો તમને બેન.
ટીચર હાલો હાલો.
લેના ગોલા, હાથ હાથ
હાલો હાલો, ટન ટા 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 ટન ટા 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 ટન ટા. જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો, ભાઈ લ્યો મારા આયુષભાઈ માં અને આયુષભાઈ આમ કરવા માંડ્યા જોવો તો.
આઈફોન જાન જાય છે.
અમારા ઘરે છે ને ફાઇનલ બધા એવા જ છે ને, ટન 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 નકર ડિસ્કો કરવા વાળા જ છે અમારા ઘરે.
આઈફોન ભાઈની જાન જાય છે.
હા સુન, આયુષભાઈ ધ્યાન જાય છે. સારું હાલો તો હવે વિડીયો પૂરો કરી દેવો કે ડિસ્કા કરવાનો છે?
ડિસ્કા કરવાના છે હજી તો.
એવું છે તો બહાર તો આપણે બધા લોકેશન બતાવે, પણ તડકી બહુ લાગે છે મને.
બહુ તરીકો છે.
હા હા સારું, તો હજી મારે ઘણું બધું કામ છે. આજે હવાર હવારમાં બ્લોગ બનાવવા મળ્યા છીએ આપણે, અને કામમાં તો શું છે ખબર છે, હંસવારી
રૂક જા, રૂક જા, રૂક જા, આમ તો એ
આ બેન પણ બહુ બ્લોગમાં આવવાનું સરસ છે. તાર પપ્પાને કે તમે નોકી ઓલી બનાવી નાખ.
ઓલા પોલાની સ્માઈલ જોવો તમે, આમ જોવો.
નાકે ગુંગા ચોઈટા.
કેમ પણ અમારા બ્લોગમાં
પોલાએ તો ગોલાને આવડું કાઢી નાખ્યું બિચારી, એમ ના હાલે.
એ કે ગુંગા છે કા નાના છોકરાને ગુંગા તો એમ ન કે વિડીયો બધા દાંત કાઢશે તમારા બેયના કા.
તો હા
હારું હાલો, તો મારે જે હંસવારી પોતાનું બધું બાકી છે ને આપણે થોડું કામ છે ત્યાં જવાનું છે પડખે જમવા. તો હારું હાલો, અમે વિડીયો અહીંયા પૂરો કરી છે. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરો, લે સમજાય અંગૂઠો, અને સબસ્ક્રાઈબ કરજો.
હાલે.
Tata, bye bye.